આપણા શરીર માટે મજબૂત હાડકાં ખૂબ જ જરૂરી છે. જો આપણા હાડકાં નબળા હોય તો તે સરળતાથી તૂટી શકે છે અથવા પીડા પેદા કરી શકે છે. આવી સ્થિતિમાં હાડકાને મજબૂત બનાવવા માટે કેલ્શિયમની જરૂર હોય છે. જો કે આ વિડીયોમાં આજે અમે તમને એક ખાસ પ્રકારના બીજ વિશે જણાવીશું, જેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જેને Khaskhas પણ કહેવાય છે. ખસખસમાં કેલ્શિયમ સિવાય protein, iron, magnesium, fibre, vitamin E સહિતના ઘણા પોષક તત્વો હોય છે. ખસખસને ખાવા યોગ્ય બનાવવા માટે ઘણી પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડે છે. યોગ્ય માત્રામાં તેનું સેવન કરવાથી ઘણા ફાયદા થાય છે. સૌથી પહેલાં વાત કરીએ તો ખસખસમાં ફાઇબર હોય છે, જે સારી પાચન પ્રક્રિયા માટે મહત્વપૂર્ણ હોય છે. આ સિવાય તેમાં રહેલું કાર્બોહાઈડ્રેટ હોય છે, જે શરીર માટે ઉર્જાનો સારો સ્ત્રોત કહી શકાય. આ ઉપરાંત ખસખસમાં થિયોનિન નામનું એમિનો એસિડ હોય છે, જે સારી ઊંઘમાં મદદ કરે છે. સૌથી છેલ્લે તમને જણાવીએ, ખસખસના બીજમાં આલ્ફા લિનોલેનિક એસિડ હોય છે, જે હૃદય માટે ફાયદાકારક હોય છે. આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.